નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ઓડ શહેરના ગણેશ પંડાલોની મુલાકાત લેતા પોલીસ અધિકારીઓ. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં તારીખ 11 સપ્ટેમ્બરના રોજ જુદા જુદા વિસ્તારોમાં ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે અને અલગ અલગ વિસ્તારોમાં ગણપતિજીની સ્થાપનાઓ કરવામાં આવી છે. દરમિયાન ખંભોળજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડોડિયા સાહેબ, પીઆઈ કેજી ડોડિયા સાહેબ, ઓડ પોલીસ સ્ટેશનના ગોહિલ સાહેબ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા વિવિધ પંડાલોની મુલાકાત લઈ સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરવામાં આવી. પૂર્ણિમા ચોક, સોના ટેકરી, ચાંદની ચોક, મલાવ ભાગોળ તથા અનેક વિસ્તારના ગણેશ પંડાલોએ કલ્પેશભાઈ, સંજયભાઈ, પિનલભાઈ, ધર્મેશભાઈ, મૌતિકભાઈ, મુકેશભાઈ, દિલીપ મામા તથા આયોજકો દ્વારા સૌ અધિકારીઓનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. આણંદ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લામાં ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે ઉશ્કેરીજનક કે કોઈ સમાજની ધાર્મિક લાગણી દુભાય એવા ખોટા મેસેજ કે અફવાઓ સોશિયલ મીડિયા પર મોકલવા કે ફોરવર્ડ કરવા નહીં. ડીજેનો મર્યાદા કરતાં વધારે અવાજ રાખવો નહીં. કોઈ ઉશ્કેરીજનક ગીત વગાડવા નહીં. શાંતિ જળવાઈ રહે એ સૌની નૈતિક ફરજ છે. ગણેશ વિસર્જન અને ઈદનો તહેવાર એકસાથે આવતો હોય, આ ધાર્મિક ઉત્સવ શાંતિથી ઉજવાય એ હેતુસર સૌને સહકાર આપવા આહવાન કરાયું છે. કાયદો વ્યવસ્થા જાળવવા પોલીસ કટિબદ્ધ હોવાનું સૌને સમજ આપવામાં આવી. દિલીપભાઈ એસ પટેલ, ઓડ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.